ભરૂચના કોબલા ગામમાં એક અજીબો ગરીબ ઘટના સામે આવી છે હડકાયેલા શ્વાનના કરડવાથી ભેંસનું મોત નીપજ્યું છે જી હા આખા ગામમાં દુધાળા પશુનો દૂધ પીનાર લોકોમાં દહેશતનો માહોલ છવાઈ ગયો અને હડકવાગ્રસ્ત ભેંસનું દૂધ પીનારા તમામ ગ્રામજનો રસી મુકાવવા માટે હોસ્પિટલ દોડી ગયા આડત્રેસ લોકો રસી મુકાવા આરોગ્ય કેન્દ્ર દોડી આવ્યા હતા અહીં પશુપાલક પરિવારે પણ હડકવાથી બચવા માટે રસી મુકાવી હતી ત્યાં હાજર તબીબનું શું કહેવું છે આવો સાંભળીએ મેં ડોક્ટર માનજી મેડિકલ ઓફિસર સીએચસી આમોદ પર છે આજ અમારે અહીં એક બહુત જ જ્યાદા અજીબ કેસ સામે આયા યહાં અમારે બાજુમાં એક કોબલા ગામ કરકે હે वहां पे एक भैंस को एक कुत्ते ने काट दिया उस वजह से वो भैंस को अड़कवा गया था और वो भैंस मर गई लेकिन वहां के पूरे गांव ने वहां के सारे ग्राहकों ने वो भैंस का दूध पिया था तो आज हमारे यहाँ पे वो सारे ग्राहकों को हमने हमारी तरफ से प्रोफाइल एक्सेस वैक्सीन बूस्टर दिया है फॉर एआरवी एट प्रेजेंट हमारे यहाँ पे ऑलमोस्ट थर्टी वैक्सीन लेने के लिए थर्टी पेशेंट्स आ चुके हैं और अभी भी और बाकी आने के हैं